એ હાલો ગુજરાતીઓ, canada જવું છે? રૂપિયાને બદલે હું ડોલરમાં કમાવું છે? અરે, સ્ટુડન્ટ વિઝામાં થોડાક ડખા છે તો ત્યાં વર્ક પરમિટમાં સ્થાયી થવું છે? અરે ભાઈ, ખાલી તમે એકલા નહીં, વિથ ફેમિલી જવું હોય તો પણ તમારા માટે કેસરી નંદન ઇમિગ્રેશન લઈને આવ્યું છે સોનેરી તક. અને જો ભાઈ, પ્રોસેસ બધી કાયદેસર થશે. કેનેડિયન ગવર્મેન્ટના IRCC દ્વારા માન્ય ઇમિગ્રેશન લોયર દ્વારા સંપૂર્ણ પ્રોસેસ થશે. એટલે ગ્રેજ્યુએટ અને આઈએલટીએસમાં મિનિમમ 5 બેન્ડ જોશે. તો canada જવામાં અને ડોલર કમાવામાં રસ ધરાવતા મિત્રોએ ડિસ્પ્લે ઉપર આપેલ વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી અને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરવાની રહેશે. તો વોટ્સઅપમાં માત્ર gujju canada લખીને મોકલો એટલે તમારું રજિસ્ટ્રેશન ફ્રીમાં કરી આપશે. સાથે kesrinandanimmigration.com website પર જઈને ત્યાં પણ ફોર્મ ભરી શકો છો અને મેસેજ બોક્સમાં gujju Canada code use કરી અને ત્યાં પણ ફ્રીમાં રજિસ્ટ્રેશન કરી શકો છો. એટલે કેસરી નંદન ઇમિગ્રેશન તમારો કોન્ટેક્ટ કરશે. બીજી એક ખાનગી વાત કહી દઉં, 100% સક્સેસ રેટ છે ઓ ભાઈ. તો ચાલો મળીએ કેનેડામાં.